આઝમ. તો મિત્રો, આની ઉપર જવાનું છે આપણે. તમને પાછલો કેમ કરીને બતાવું. કંઈક સફર કરી છે આપણે કંઈક આ લિફ્ટ માથે. તમે જોઈ શકો છો, માથે આપણી ઉપર દેખાય છે.
ને
અહીંથી અલગ અલગ લાગે તો. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કંઈક આવા લોકેશન ઉપર. તમે જોઈ શકો છો કે આપણે આ ક્રેન ઉપર જવાનું છે માથે, અને નાનો તમને એક વ્લોગ બતાવીશું, તો લાસ્ટ સુધી જોતા રહેજો વિડીયોને. તો ફાઇનલી મિત્રો, આપણે એક્ઝેક્ટ લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને તમને ઉપર જઈને સારે બાજુનો વ્યૂ બતાવી અને કઈ રીતે બધું કામ કરે છે તમને બતાવીશ. ફાઇનલી આપણે માથે પહોંચી ગયા છીએ અને તમે નીચે જોઈ શકતા છો કઈ રીતે બધું દેખાય છે અને શોર્ટ નાનું નાનું બધું દેખાય ને આ હેલિકોપ્ટર જેવું લાગે છે આપણને અહીંયા જોવા માટે. તમે જોઈ શકો છો ચારે તરફ કોહરા હી કોહરા દિખ રહા યહાં પે. તમે જોઈ શકો છો, વોઇસ ઓવર નથી કર્યો પણ અત્યારે હું વોઇસ ઓવર કરું છું અને આ કઈ રીતે વર્ક કરે એ જોઈએ છીએ. અત્યારે અમે અહીંયા ઊભા રહીને જોઈએ છીએ કે કઈ રીતે વર્ક કરે, તમે જોઈ શકો છો. અને ડ્રોન જેવું શોર્ટ, ડ્રોન શોટ જેવું એક વ્યૂ અહીંયાથી બતાય છે. ડ્રોન જેવું શોર્ટ આપણે વીડિયો બનાવી શકીએ છીએ માથેલી પણ. તો આની બેટરી રિપેર કરવાની હતી તો આવેલા હતા. તમે જોઈ શકો છો, ભૈયાભાઈ ઊભા છે આગળ એક, જે યુપીમાંથી છે. તો તમે જોઈ શકો છો ચારે બાજુ ફાઇનલી આપણે સરસ મજાનું લોકેશન દેખાય છે. આખું ગામડા ટાઈપનું લોકેશન સાઈડમાં દેખાય છે અને એમની બીજી બાજુમાં પૂરું સિટી દેખાય છે, Bhavnagar સિટી એક્સપ્લોર થાય છે. તો આ ભાગ બાજુ પાછળનો ભાગ છે જે ગામડા બાજુનો ભાગ દેખાય છે, તમે જોઈ શકો છો. અને આ નીચેનો ભાગ છે જે ગોળ ફરે છે એ ભાગ છે બધોય. તો સરસ મજાનું છે આ બધુંય. તો માથે ચડ્યા પહેલાં ડર તો લાગતો હતો થોડો. અને આ છે એમની મોટી ક્રેન, એટલે કે આમ સામાન લઈ જવા માટે. અને જુઓ તમે એકવાર ચારે તરફ સરસ મજાનું જોવા મળે છે. ડ્રોન ટાઈપનું વીડિયો દેખાય છે તમને અત્યારે. તો અત્યારે આપણે આ વોઇસ ઓવર કરીએ છીએ, તો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા વીડિયો પર આવ્યા હોય તો લાઇક પણ કરી દેજો અને મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે અલગ અલગ આવા નવા નવા વીડિયો લાવતા રહીશું. અને તમે જોઈ શકો છો નીચે પણ એક હોકળું, એટલે કે નાનકડી એવી નદી ટાઈપ દેખાય છે તમને. ચોમાસામાં ત્યાંથી પાણી પણ જતું હોય છે. તો અહીંયા તમે જોઈ શકતા હશો ચારે તરફ. અને અહીંયા ડિસ્કસ કરે છે બધા લોકો. ઓ ભાઈ સાહેબ, અહીંયા તમે જોઈ શકો છો ચારે ચારે તરફ સરસ મજાનો વ્યૂ દેખાય છે. પવન પણ ઠંડો ઠંડો આવે છે, ઠંડીનો ટાઈમ છે અત્યારે, તો તમે જોઈ શકતા હશો. અને આ બાજુ તમે જોઈ શકો છો જે સિટી, Bhavnagar સિટી પૂરું દેખાય છે અહીંયાથી. ઘણું ખરું તો કેપ્ચર થાય જ છે અહીંયાથી. અને આ અહીંયા તમે આપણે પહોંચ્યા છીએ, તમે પાછા જોઈ શકો છો.
બિલ્ડિંગને આખી કવર.
આપણે આગળ થોડાક હાલ્યા જઈએ છીએ અને આ બધું જોઈ તમે પાછળનો ભાગ છે જે વજનદાર મેકેલો ને. અને તમે જુઓ એકવાર કઈ રીતે વ્યૂ આવે છે. અને દસ વાગી ગયા છે, ટાઈમ થઈ ગયો છે થોડુંક મોડો અને થંબનેલ બનાવવા માટે થોડુંક આ રીતે કરું છું, તમે જોઈ શકતા હશો. તો હવે આગળ જઈએ અને થોડુંક તમે કહી કે જુઓ તમે આ ડ્રોન ટાઈપ સિનેમેટિક શોટ ઉતારવા માટે થોડુંક આવું વીડિયો મૂકીએ છીએ આપણે. આ પૂરું સિટી Bhavnagar તમે એલી જોઈ શકો ને, પૂરેપૂરું Bhavnagar સિટી દેખાય છે અહીંયાથી. ને એ એ બાજુ બોર તળાવ દેખાય છે, જુઓ તમે પાણી ભરેલું આસુ આસુ દેખાય તો તમને. બાકી વિડીયોમાં એટલું બધું કેપ્ચર ન થાય કે રિયલમાં જાઓ તો મજા આવે જોવા માટે, મજા આવે એવું છે, એક્સપ્લોર થાય બહુ.
આપણે પહોંચી ગયા છીએ, આપણે પહોંચી ગયા લિફ્ટની ઉપર. તમે જોવો એકવાર, આવું બધું મટીરિયલ ચડેલું તો ઉપર આવેલા છે. એના લિફ્ટ ચાલુ કરી આપણે લિફ્ટ ફરે, આપણે ફરીએ ત્યારે ત્યારે ડ્રોનની ઘોડે હાલશું, ડ્રોનની ઘોડે જો હે ભાગે લાગે કેટલું ઉપર છે. પાછળ જો તમે વ્યૂ જુઓ, બીક લાગે એવું છે અહીંયા મિત્રો. અને લિફ્ટ ઉપર આવેલા છે, કેટલું ઉપર ઉપર જો તમે બધું સીટી બીટી બધું દેખાય. ડુંગરા ઘડે તો એક્સપ્લોર થાય, એક નંબર લાગે બધું જોરદાર. જો તમે ચારે બાજુ અહીંયા રસ્તો દેખાય તો આપણે રસ્તો હેલો જાય, ગાડી છે.
તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા તેર માળ જેટલો ઊંચાઈ ઉપર પણ આ ટ્રેનની ઉપર ભૂરી મધ એટલે કે મોટું મધ બેઠું છે, તમે જોઈ શકો છો, તો ગજબ કહેવાય. તો મિત્રો તમે જોઈ શકો છો આ ડગોલું જે આપણે ઉપર આવ્યા હતા તે હવે નીચે જવા માટે પાછું બોલાવી લીધું છે સાઈડમાં. તો હવે આપણે નીચે એમાં બેસીને જવાનું છે. તો હાલો હવે નીચે ઉતરી જઈએ હળુખેરા. આપણે નીચે ઉતરવા માટે ઓલું ડગોલું દેખાતું તમને ચોરસ કલરનું, એ અહીંયા પાસે પહોંચી ગયું અને આપણે અંદર બેસી ગયા છીએ. અને હવે ધીરે ધીરે નીચે જઈએ છીએ. અને આ સાઈડમાં તમે જોઈ શકો છો મજૂરો કામ કરે છે અને ચારે બાજુ આ બિલ્ડિંગો બનેલી છે. અને આ લિફ્ટનું કામ એટલે કે ચારો તરફ માલ સામાન ગમે એ પહોંચાડવો હોય તો પહોંચી શકે છે ચારો તરફ. અને વીડિયો સારો લાગે તો લાઈક કરી દેજો અને મિત્રોને પણ શેર કરી દેજો. અને નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોયો જોઈ શકો તમે, જો આ બાજુ પણ બેઠા છે બે ત્રણ મજૂરો. અને હવે મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.